Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
કેશોદ નગરપાલિકા દ્વારા ગત 9/3/2025ના રોજ દીનદયાળ ઉપાધ્યાય પબ્લિક ગાર્ડનનું કેશોદના ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરાયું અને એક જીમ અને કેન્ટીન પણ બનાવવામાં આવેલ, જેમની આજરોજ હરાજી યોજાયેલ હતી. તેમાં કેન્ટીનમાં નગરપાલિકાના નિયમો પ્રમાણે 1,80,000 ઉપરથી બોલી શરૂ કરવાનું જણાવ્યું, જેમાં અલગ આઠ લોકોએ બોલી લગાવતા લાસ્ટ 3,50,000માં કેન્ટીન આપવામાં આવ્યું અને જીમમાં 1 લાખથી બોલી શરૂ કરવાની હતી, જેમાં જીમમાં ફક્ત બે લોકો દ્વારા બોલી શરૂ કરવામાં આવી અને 1,10,000માં જીમ પણ આપવામાં આવ્યું અને બંને જગ્યા પર એક જ વ્યક્તિ દ્વારા ઊંચી બોલી લગાવવામાં આવતા બંને જગ્યાએ એક જ વ્યક્તિને આપવામાં આવી હતી. તેમજ નગરપાલિકા પ્રમુખ દ્વારા પણ એ પણ જણાવવામાં આવ્યું હતું કે કેશોદ નગરપાલિકા સંચાલિત પબ્લિક ગાર્ડનમાં આવનાર લોકો પોતાના બાળકોના ગાર્ડનમાં નુકસાન ન કરે તેનું ખાસ ધ્યાન રાખો, અન્યથા નુકસાન કરતા જણાય તો લોકોને તાત્કાલિક સ્થળ પર દંડનીય કાર્ય કરવા મજબૂર બનવું પડશે, તેની તમામ લોકોએ તકેદારી રાખવી. હવે થોડા જ દિવસોમાં પબ્લિક ગાર્ડન ખાતે જીમ તેમજ કેન્ટીન પણ શરૂ કરવામાં આવશે, જેની તમામ આવનાર લોકોએ સુવિધાનો લાભ લેવા જણાવ્યું હતું.
ઓકે.
હું અશોકભાઈ જાડેજા, કેશોદનો રહેવાસી. આજરોજ બગીચાના જે કંઈ જીમના અને ફૂડ કોર્ટનું ઓક્શન હતું, એમાં મેં ભાગ લીધેલો અને એની મહત્તમ કિંમત જે કંઈ નક્કી થઈ બોલીમાં, એ બોલી ઉપર મેં આજરોજ આ જીમનું અને ફૂડ કોર્ટનું આખું સંચાલન સંભાળ્યું છે. આજથી બધા ઓક્શનમાં મેં રાખ્યું છે ઊંચી બોલી ઉપર અને ટૂંક સમયમાં અહીંયા આપણે વ્યવસ્થિત અને સારું કેશોદને લાયક કે જે એકે ક્યાંય બજારમાં ન હોય એ રીતનું અલગ કેશોદની જનતા માટે નવું લઈ આવશું કંઈક આપણે. એટલે વધુમાં વધુ શેર કરજો આ વસ્તુ અને વધુમાં વધુ બધા લાભ લઈ શકે ઓછી મહત્તમ દરે, કે જેના થકી આમ આદમીથી લઈને બધા ટૂંકમાં અહીંયા ઓક્શનમાં આવેલા કે જે કંઈ હતા કે પબ્લિક જે કંઈ આમ પબ્લિક આવે બધા ટૂંકમાં અહીંયા લાભ લઈ શકે એ રીતનું નવું કંઈક સારું સોપાન ચાલુ કરશું ટૂંક સમયમાં. નગરપાલિકાએ જે એવડું મોટું ખર્ચે આ આવડું મોટું આપણને કેશોદને આપ્યું છે, બગીચો આજ જે બનાવ્યો છે ગામનું, એ આ જે ઘરેણું કહેવાય, એમાં એને શોભે એવું જ નવી શરૂઆત કરશું અમે નગરપાલિકાના સત્વરે.
મુકેશ એમ વાઘેલા, કેશોદ નગરપાલિકા ચીફ ઓફિસર. આજરોજ કેશોદ નગરપાલિકાના દીનદયાલ ઉપાધ્યાય ગાર્ડનમાં જે નગરપાલિકા હસ્તકની કેન્ટીન અને જે જિમ્નાશિયમ છે તેની જાહેર હરાજી રાખેલી હતી, જેમાં કેન્ટીનની જાહેર હરાજી માટે બેઝ પ્રાઇસ 1,80,000 રાખેલી હતી, જેમાં જાહેર હરાજીથી તેની મહત્તમ પ્રાઇસ 3,50,000 આવેલી છે, જે વ્યાજબી અને ક્યાસમાં જણાતા કેશોદ નગરપાલિકાએ આ બોલી મંજૂર રાખેલી છે. અને આ સિવાય જે જિમ્નાશિયમ છે, જિમ્નાશિયમની બેઝ પ્રાઇસ કેશોદ નગરપાલિકાએ 1 લાખ રાખેલી હતી, જેમાં કુલ બે આસામીઓએ ભાગ લીધો હતો અને તેની મહત્તમ બોલી 1,10,000 આવેલી હતી, જે પણ વ્યાજબી જણાતા કેશોદ નગરપાલિકાએ આ બોલી મંજૂર રાખેલી છે. અને આ બોલી માટે સ્ટોપ કરજો. આ બંને બોલી માટે અશોકભાઈ જાડેજાએ મહત્તમ બોલી લગાવેલી હોય, આ બંને એસેટ એમને જાહેર હરાજીથી વાપરવા માટે આપવામાં આવેલા છે.
Matrubhumi News સાથે મધુર આવલિયા, કેશોદ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.